શેઠ ગોકુલદાસ હંસરાજ ત્રણ ટુકર વિવિધલક્ષી વિદ્યાલય mandvi ખાતે ગઢશીશાના યુવાને દિવ્યાંગોને મીઠાઈ સાથે ભોજન કરાવી જન્મદિવસ ઉજવ્યો. બીઆરસી ભવન mandvi આયોજિત દિવ્યાંગ બાળકોને દીપોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. બીઆરસી ભવન mandvi દ્વારા mandvi તાલુકાના ધોરણ બાલવાટિકાથી ધોરણ બાર સુધીના દિવ્યાંગ બાળકોને શિક્ષકોના સહયોગથી ચારસો રૂપિયા રોકડ ઇનામ તથા મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભોજનના દાતા શ્રી સંજયગીરી ભગવાનગીરી ગોસ્વામીએ પોતાનો જન્મદિવસ તમામ દિવ્યાંગ બાળકો અને એમના વાલીઓને જમાડીને ઉજવ્યો હતો. આ કાર્યક્રમના મુખ્ય અધ્યક્ષ કમલેશભાઈ મોતા, પ્રાચાર્ય શ્રી જિલ્લા શિક્ષણ તાલીમ ભવન bhuj રહ્યા હતા. આ સાથે mandvi તાલુકા પ્રાચાર્ય શિક્ષણાધિકારી કમલેશભાઈ ખટારિયા, ગઢશીશા સરપંચ શ્રી કોમલબેન સંજયગીરી ગોસ્વામી, ત્રણેય જિલ્લા કેળવણી નિરીક્ષક શ્રી કિશોરભાઈ વેકરિયા, ભરતભાઈ મહેતા, મોસમીબેન જોશી, એસવીએસ કન્વીનર જયેન્દ્રભાઈ વ્યાસ, રામભાઈ ભલા, બંને સંગઠનના પ્રમુખ શ્રી નરેન્દ્રસિંહ જાડેજા, નિલેશભાઈ અબોટી, શેઠ ગોકુલદાસ હંસરાજસિંહ વિદ્યાલયના પ્રિન્સિપાલ અને સંસ્થાના ટ્રસ્ટી કૌશિકભાઈ અને સ્ટાફના તૃપ્તિબેન મંચસ્થ રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં બીઆરસી મેહુલભાઈ શાહ દ્વારા શાબ્દિક સ્વાગત કરી કાર્યક્રમની રૂપરેખા આપી હતી. પ્રાચાર્ય શ્રી કમલેશભાઈ મોતાએ આવા સેવાકીય અને નવતર પ્રયોગ માટે માંડવીના શિક્ષકો, બીઆરસી ટીમ અને દાતાશ્રીનો આભાર માન્યો હતો તથા તમામ સરકારી યોજનાઓનો લાભ દરેક દિવ્યાંગ બાળકને મળે તથા કોઈ લાભ વગરનું રહી ન જાય એની સમજણ વાલીઓને આપી હતી. તાલુકા પ્રાચાર્ય શિક્ષણાધિકારી કમલેશભાઈ ખટારિયા સાહેબે આવા સેવાકીય કાર્યોની પહેલને બિરદાવી હતી. દાતાશ્રી સંજય ગીરીએ દિવ્યાંગ બાળકો સાથે જન્મદિવસની ઉજવણીને ભગવાને આપેલ વરદાન સમાન બતાવી દર વર્ષે દિવ્યાંગ વિદ્યાર્થીઓના કાર્યક્રમમાં સહયોગ આપવાની જાહેરાત કરી હતી. સમગ્ર કાર્યક્રમમાં માંડવીના બ્લોક સ્ટાફ શિક્ષકો દ્વારા એક લાખ છ હજાર જેવી રકમ ભેગી કરવામાં આવી હતી, જેમાંથી આવેલ તમામ બાળકોને મીઠાઈ તથા ચારસો રૂપિયા રોકડા મંચસ્થ મહેમાનો તથા દાતાશ્રીઓના હાથે આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા સમગ્ર બીઆરસીની ટીમે જહેમત ઉપાડી હતી. આ નવતર પ્રયોગ માટે જિલ્લા શિક્ષણાધિકારી સંજયભાઈ પરમાર તથા જિલ્લા પ્રાચાર્ય શિક્ષણાધિકારી પૃથ્વીરાજસિંહ ઝાલા સાહેબ દ્વારા ટેલિફોનિક શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
સૌપ્રથમ તો દિવ્યભૂમિ ન્યૂઝને હૃદયથી આભાર માનું છું કે આવા સેવાકીય પ્રવૃત્તિમાં તમે બધે સાથ સહકાર આપી અને લોકો સમક્ષ ઉજાગર કરો છો અને સમાજને એક નવી પ્રેરણાદાયી રસ્તે લઈ જાઓ છો, એટલે આપની ટીમને તથા આપને હૃદયથી બિરદાવું છું. અને ત્યારબાદ વાત કરીએ આજના કાર્યક્રમ વિશે, તો mandvi બીઆરસી ભવન ખાતે આ જે કાર્યક્રમ યોજાયો છે એનામાં તાલુકાના તમામે તમામ દિવ્યાંગ બાળકોએ જ્યારે આપણે એમની સાથે મળીને અને આજે આગામી દિવાળીની ઉજવણી બાબતે આ કાર્યક્રમ યોજાયો છે, એનામાં જે આ મારા માંડવીના સ્માર્ટ હીરો તરીકે જેને હું માનું છું એવા બસોથી અઢીસો બાળકો જે અત્રે ઉપસ્થિત છે ને સાથે સાથે આ એમની જે કાર્યક્રમની અંદર જેટલા પણ શિક્ષક ગ્રુપ, mandvi તાલુકાના શિક્ષક સમાજ જેટલું ગ્રુપ છે એમને પણ દિલથી આભાર માનું છું કે આવી સેવાકીય પ્રવૃત્તિમાં મને સેવા કરવાનો એક લાભ મળ્યો છે. અને આગામી દિવસોમાં હું યુવાનોને પણ એક જાહેર વિનંતી કરવા માગું છું કે આપણે સરકાર તો આપણા માટે ઘણું બધું કરે જ છે, શિક્ષક માટે આરોગ્ય ક્ષેત્રે અને વિકાસ ક્ષેત્રે ઘણા બધા કામો થઈ રહ્યા છે અને શિક્ષક માટે પણ, શિક્ષક શિક્ષણ માટે પણ સરકાર આજે કટિબદ્ધ છે, ત્યારે ક્યાંક ને ક્યાંક આ દેશનો યુવાન પણ આવી પ્રેરણાદાયી અને આવા જન્મદિવસના તહેવારો છે કે આપણા અલગ અલગ ઘણા બધા એવા તહેવારો આવે છે, તો એ ખાલી ફક્ત ને ફક્ત પરિવાર સાથે નહીં પણ આવા જરૂરિયાતમંદ બાળકો છે કે દેશનું ભવિષ્ય જેને આપણે કહી શકીએ છીએ ને દેશનું ભવિષ્ય જ્યારે ત્યારે મજબૂત બનશે કે શિક્ષણ મજબૂત બનશે. અને આવા જ્યારે આ કોઈ સરકારી, જેમ સાહેબે કીધું, સરકારી કાર્યક્રમ કે એવી રીતના નથી, એક શિક્ષકોનો નવતર પ્રયોગ છે. આ નવતર પ્રયોગના આ દેશનો યુવાન સાથે આવી અને આગળ આવીને આવા સેવાકીય કાર્યોમાં ભાગ લેશે એવી હું એમને અપીલ કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
આજે ખાસ તો આપણા પરેશભાઈ જોશી સાહેબ, દિવ્ય ભૂમિ ન્યૂઝ, જે આપણા mandvi સમગ્ર કચ્છની જે આપણે સાચી ઘટનાઓનું તાલસ નિરીક્ષણ કરાવે છે, તો એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ. આજે જે બીઆરસી ભવન દ્વારા જે કાર્યક્રમ દિવ્યાંગોને મીઠાઈ અર્પણનો જે કાર્યક્રમ યોજાયો છે, એ કાર્યક્રમ એક ખૂબ સારો વિચાર છે. અને આ કાર્યક્રમ માટે આપણા ગઢશીશાના મહિલા સરપંચ શ્રી કોમલબેન અને એમનો પરિવાર આજે જે દિવ્યાંગોને જમણવાર ગોઠવ્યો છે, તો એ ખૂબ એક સમાજ માટે સારો સંકેત છે અને આવા કાર્યક્રમ ભગવાન એમના પાસેથી કરાવતા રહે એવી હું શુભેચ્છા પાઠવું છું. આજે એમના પતિદેવ સંજય ગીરીનો પણ જન્મદિવસ છે અને જન્મદિવસ પ્રત્યે તેમણે એક સમાજને નવો રસ્તો ચીંધ્યો છે કે દિવાળીના સમયે દિવ્યાંગ બાળકોને જે કાર્યક્રમ છે એ કાર્યક્રમની અંદર એમણે બધાને જમાડવાનો બીડો ઝડપ્યો છે. તો મહાદેવ એના ઉપર આશીર્વાદ વરસાવતા રહે અને એમના પાસેથી આવા સારા કાર્યક્રમો કરાવતા રહે એવી આપણે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ.
આજ રોજ બીઆરસી ભવન mandvi આયોજિત દિવ્યાંગોના દીપોત્સવ કાર્યક્રમની અંદર તમામ દિવ્યાંગો, દિવ્યાંગોના વાલીઓ, શિક્ષકો, અંદાજિત સાડા ત્રણસો લોકોનું ભોજન સમારંભના દાતાશ્રી આપણા ગઢશીશા ગામના સરપંચ બેન કોમલબેનના પતિશ્રી સંજયગીરી ભગવાનગીરી ગોસ્વામી, જેમનો આજે જન્મદિવસ પણ છે અને એ જન્મદિવસની ઉજવણી દિવ્યાંગ બાળકો સાથે કરવાનો એમને એક નવતર વિચાર આવ્યો છે. એ બદલ શિક્ષણ વિભાગ, બીઆરસી પરિવાર એમનો હૃદયપૂર્વક આભાર માને છે. આજ રોજ ભોજનની સાથે સાથે તમામ દિવ્યાંગ બાળકોને બીઆરસી પરિવાર અને શિક્ષણ વિભાગના શિક્ષકો દ્વારા એક એક લાખ અને સાત હજાર રૂપિયા જેવું દાન એકત્રિત કરવામાં આવ્યું છે. જે દાન અંતર્ગત તમામ દિવ્યાંગ બાળકોને મીઠાઈ, મીઠાઈની સાથે સાથે જે પણ રકમ વધશે એ રકમ એમને રોકડ સ્વરૂપે આપવામાં આવશે. અંદાજિત દરેક દિવ્યાંગ બાળકને અમે ત્રણસો ત્રણસો રૂપિયા રોકડા અત્યારે આપવાનું નક્કી કરેલ છે. અને આ કાર્યક્રમ એ નવતર પ્રયોગ છે, આ કોઈ સરકારી કાર્યક્રમ નથી. આ એક વિચાર છે, ઈશ્વરીય કામ છે કે mandvi તાલુકાના સરકારી, ખાનગી, ગ્રાન્ટેડ બાલવાટિકાથી ધોરણ બાર સુધીના તમામ દિવ્યાંગ બાળકોની દિવાળી સુધરી જાય, સ્વદેશીનો તેઓ ઉપયોગ કરે, આત્મનિર્ભર ભારત માટે પ્રયત્ન કરે, એ અંતર્ગત આ નવતર પ્રયોગ કરેલ છે.
સાહેબ, આજે આ કાર્યક્રમ ક્યાં યોજાયો હતો અને જે આ શાળાના કૌશિકભાઈ અને કોણ કોણ આજે ખાસ ઉપસ્થિત રહ્યા?
આ કાર્યક્રમ ત્રણ ટુક્કર હાઈસ્કૂલની અંદર યોજાયો હતો. કૌશિકભાઈએ ખૂબ મહેનત કરી હતી. આ કાર્યક્રમની અંદર જિલ્લા શિક્ષણ તાલીમ ભવનના પ્રાચાર્ય શ્રી કમલેશભાઈ મોતા સાહેબ, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી કમલેશભાઈ કટારિયા સાહેબ, ગઢસીસા ગામના સરપંચ શ્રી કોમલબેન, અમારા દાતા શ્રી સંજયગીરી, ત્યાર પછી અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી કમલેશભાઈ કટારિયા સાહેબ, અમારા ત્રણે ત્રણ જિલ્લા કેળવણી નિરીક્ષક કિશોરભાઈ વેકરિયા, ભરતભાઈ મહેતા અને મોસબીબેન જોશી, વર્ગ બે અધિકારી વિજેશભાઈ પટેલ સાહેબ, એસવીએસ કન્વીનર જયેન્દ્રભાઈ વ્યાસ સાહેબ, એસવીએસ કન્વીનર અમારા રામભાઈ ભલા સાહેબ અને સમગ્ર ટીમ, સાથે સાથે સંગઠનના પ્રમુખશ્રીઓ નિલેશભાઈ અબોટી અને નરેન્દ્રસિંહ જાડેજા સાહેબ, અમારી શિક્ષણ વિભાગની સમગ્ર ટીમ બધા સાથે મળી અને આ કાર્યક્રમ એકદમ સેવાકીય ભાવે શિક્ષકોની મદદથી અને અદ્ભુત કાર્યક્રમ mandvi તાલુકામાં થઈ રહ્યો છે. અમારા કાર્યક્રમની અંદર જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સંજયભાઈ પરમાર સાહેબે શુભેચ્છાઓ પાઠવી છે. અમારા ડીપીઓ શ્રી પૃથ્વીરાજસિંહ ઝાલા સાહેબે શુભેચ્છાઓ પાઠવી છે. ગાંધીનગર સુધી આપણા કાર્યક્રમની નોંધ લેવાઈ છે અને આ નવતર પ્રયોગની નોંધ લેવાઈ છે. બસ આવા જ કાર્યક્રમો, આવા જ દાતાશ્રીઓ મળતા રહે અને દર વર્ષે આપણે આવા કાર્યક્રમો કરતા રહીએ, બસ એવી જ અભ્યર્થના છે.